ડાંગ જિલ્લામાં રેશનિંગની દુકાનો પરથી ડાંગના ગરીબ પરિવારોને, રેશન કાર્ડ ધારકોને રાહત દરે અનાજ કઠોળ જેવા મળતું હોય છે, ત્યારે બહાર ગામથી બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા ડાંગના સ્થાનિક આદિવાસીઓને વિશ્વાસમાં લઈને સસ્તા અનાજની દુકાનોમાં મળતો ભાવ કરતાં બેથી વધારે રૂપિયાનો વધારો ભાવ આપીને ગરીબ પરિવારો પાસેથી લોભ લાલચ આપી પડાવી શહેરમાં જઈને ઊંચા ભાવે વેચાણ કરતો હોય છે. એવા મારુતિ વાનમાં લઈ ફરતા લઈ ભાગુ માફિયાઓને સામે ડાંગ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા દગડી આંબા, મલીન, બોરપાડા જેવા વિસ્તારમાં મારુતિ વાન નંબર જીજે ઓગણીસ એ પંદર સાહીઠની મારુતિ વાન સામે જિલ્લા મામલતદાર કે અનાજ પુરવઠા નાયબ મામલતદાર જેવા ગામોની મુલાકાત લેવા જોઈએ અને આ અનાજનો જથ્થો ક્યાં સગે વાગે કરવામાં આવે છે અને મુખ્ય સૂત્રધારના મેન ગોડાઉનની તપાસ કરીને લાલચ આપીને અનાજનો જથ્થો ભેગા કરનાર ચોરના સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તો ગરીબ પરિવારના અનાજનું પણ બચત થશે. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.